આજે તો મિત્રો આપણે ગયા સપ્તાહમાં ને નિહાલતી હતી મંડલી. કહાની કંઈક એવી છે. જય શ્રી રામ એન્ડ જય દ્વારકાધીશ. સ્વાગત છે એક તમારો બધાનો નવા મિની બ્લોગની અંદર. અને આ ભાઈ સવાર સવારના પૂરમાં કરી દીધી હતી મોટર હાલતી ને હાલો ભાઈ પૂગી ગયા આપણે સપ્તાહે. ને જોઈ લ્યો તમે કેમ આયોજન કરેલું છે ભાઈ. ને ફાઇનલી મિત્રો આવી ગયા ને જોઈ લ્યો મંડલી હાલતી હતી. ને ફાઇનલી એવડું મંડલી જોવા આવી ગયા હતા ને મંડલી જોઈ નાખી. ને જોઈ લ્યો અને કેમ બાકી જમાવટ છે જોઈ લ્યો ભાઈ. ફાઇનલી મંડલી જોઈ કમ્પ્લીટ થઈને પછી ફાઇનલી આપણે નીકળી જવાના છે વિજય ગામ તરફ. ને પછી ફાઇનલી મિત્રો થોડીક વાર મંડલી જોઈને પછી બપોર પછી થવાની હતી સપ્તાહ ચાલુ. અને ફાઇનલી મિત્રો થઈ ગઈ સપ્તાહ ચાલુ. અને પછી ઘડીક વાર જોઈ સપ્તાહ અને પછી નીકળી ગયા આપણે ઘર તરફ. અને ડાયરેક્ટ મિત્રો હાલો મળું તમને ઘરે જઈને. અને ભાઈ આવી ગયા ફાઇનલી ઘરે. અને ભાઈ આપણે અત્યારે બગીચામાં ચક્કર મારતા હતા, હાલો જરાક બ્લોગ બનાવી નાખીએ. અને હાલો મળું તમને બીજા દિવસે હવે.
The next day.
મિત્રો, ફાઇનલી થઈ ગયું નેક્સ્ટ ડે અને બધાને બીજા દિવસના જય શ્રી રામ એન્ડ જય દ્વારકાધીશ. અને ફાઇનલી મિત્રો આજે જવાનું છે આપણે જગદીશભાઈની વાડીએ કલંજી કાઢવા અને હાંકવાનું છે ને ટ્રેક્ટર. ને આવી ગયા ફાઇનલી આપણે જગદીશભાઈની વાડીએ અને કલંજી કાઢવા માંડ્યા હતા કાંઈ. જોઈ લ્યો અહીંયા કલંજી આવતી હતી ને ભાઈ ફાઇનલી આપણે હાલો તમને મળો આગળ. આવી કંઈક કલંજી હોય મિત્રો, અને તમે તો કોઈ દી જોઈ નહીં હોય. અને ફાઇનલી મિત્રો કલંજી કાઢે અને હાલો પછી ભરી લઈએ અને બોરા બોરા ભરીને પછી ફાઇનલી મિત્રો આપણે આવી ગયા થોડીક વારમાં ટ્રેક્ટર હાંકવા. અને કેમ કે આપણે હાંકવાનું હતું ટ્રેક્ટર. અને મિત્રો ફાઇનલી હાંકવા માંડ્યા હતા ટ્રેક્ટર. અને આ હે આપણા સબસ્ક્રાઈબરો. અને હાલો ભર ભર લઈએ, નકર આમાં બધું પછી નહીં મેળ આવે. ફાઇનલી મિત્રો આવી ગયા આપણે ભાઈ પછી બોરા ભરવા. અને ભાઈ ફાઇનલી હાલો મિત્રો ભર લઈએ બોરા. અને આજના મિની વ્લોગ માટે એટલું જ. બાય બાય, મળશું હવે નેક્સ્ટ મિની વ્લોગની માટે. અને જોઈ લઈએ હવે આ અને બધાને.